હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં ગરમી વધવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. આગામી 21મી 22મી માર્ચ સુધી ગુજરાતમાં 42 ડિગ્રી સુધી તાપમાન પહોંચે તેવી આગાહી કરવામાં આવી છે. કચ્છમાં પણ 40 ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં ગરમીનો અહેસાસ થાય તેવી સંભાવના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં ગરમી વધવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. આગામી 21 અને 22મી માર્ચ સુધી ગુજરાતમાં 42 ડિગ્રી સુધી તાપમાન પહોંચે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. કચ્છમાં પણ 40 ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે, તો બીજી તરફ સમગ્ર ગુજરાતમાં 35 ડિગ્રીથી વધુ ગરમી રહે તેવી સંભાવના છે. 17 અને 18મી માર્ચે દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. તેમજ 18થી 24મી માર્ચ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમદાવાદ, વડોદરા અને રાજકોટ સહિતના વિસ્તારમાં 28 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. ભાવનગર, પોરબંદર અને ભુજ સહિતના વિસ્તારોમાં 26 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે, તો બીજી તરફ સુરતમાં 25 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના કરાઈ છે.